નમસ્કાર ખેડૂત મિત્રો, આજે મેં આવી ગયા છે ગલકાની વાડીમાં. તો ગલકાની વાડીમાં લાઈવ રિઝલ્ટ તમને જોવા મળશે. જો ગલકાની ક્વોલિટી, શાઇનિંગ જોરદાર, એકદમ નંબર 1 ગલકા ક્વોલિટી તમે જોઈ શકશો. આખી વાડી જો તમે, આખી વાડી જો તમે, આખી ગલકાથી ભરાયેલી છે. તમે કેટલા જોરદાર ગલકા છે જો તમે, જ્યાં નજર મારશો ત્યાં ગલકા જ ગલકા, ગલકા જ ગલકા. તો મારી વિડીયોમાં તમે પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન. આવી નવી તમને વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો નવી તમને જબરજસ્ત વીડિયો જોવાની મળતી જ રહેશે, તમારે નવી નવી અપડેટ્સ મળતી રહેશે. વાડી જુઓ તમે, ઉપરથી તમને વાડી બતાવી છે. વાડી જુઓ તમે, એકદમ જોરદાર વાડી, એકદમ જ્યાં નજર મારશો ત્યાં ફ્લાવરિંગ ફ્લાવરિંગ, ફૂલા જ ફૂલા નર્યા. તો મારો યુટ્યુબ નંબર છે Jay babari farming. મારો કોન્ટેક્ટ નંબર છે 70410 28400. જ્યાં નજર મારશો ત્યાં ગલકા જ ગલકા. ગલકાની ક્વોલિટી જુઓ તમે, એકદમ જોરદાર ગલકા. તો મારી વિડીયોમાં તમે પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન. નર્યા ગલકા જ ગલકા છે જો તમે. રોજે રોજ ગલકા કપાય છે. રોજ તમે 8થી 10 ડબલા રોજ નીકળે છે.